જેકે મેનેજમેન્ટ મુર્દાબાદ! મુર્દાબાદ, મુર્દાબાદ! જેકે મેનેજમેન્ટ મુર્દાબાદ! મુર્દાબાદ, મુર્દાબાદ!
આજે તાપી જિલ્લા સેવા સદનના પટાંગણમાં જેકે પેપર મુર્દાબાદ મુર્દાબાદના નારા ગુંજ્યા. સેન્ટ્રલ પલ્પ મિલ્સ એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા જેકે પેપર લિમિટેડ પાસે પોતાની માંગણીઓને લઈ છેલ્લા 26 દિવસથી ધરણા પ્રદર્શન યથાવત ચાલુ છે. ત્યારે આજરોજ યુનિયનના પ્રમુખ નગીનભાઈ ગામિત સાથે તમામ હોદ્દેદારો અને કામદાર સભ્યોની મોટી સંખ્યામાં તાપી કલેક્ટરશ્રીને આવેદન આપી જણાવ્યું હતું કે, જેકે પેપર લિમિટેડના હોદ્દેદારો સાથે અગાઉ એક વર્ષથી અનેકો વખત બેઠકો કરી લાંબા ગાળાના સેટલમેન્ટમાં પોતાની વિવિધ માંગણીઓ માટે બેઠક કરી ચૂક્યા છે, પરંતુ કંપનીના મેનેજમેન્ટ દ્વારા અમારી માંગોને ન સંતોષતા આખરે ગાંધી ચિંધ્યા માર્ગે ધરણા પ્રદર્શન યથાવત ચાલુ છે. જેથી જેકે પેપર લિમિટેડના મેનેજમેન્ટ આ બાબતે ગંભીર નોંધ લઈ યોગ્ય નિર્ણય કરે તેવી અપેક્ષા સાથે વિનંતી કરવામાં આવે છે. જો મેનેજમેન્ટ જલ્દી યોગ્ય નિર્ણય ન લેશે તો આવનાર દિવસોમાં આંદોલન ઉગ્ર બની સુલેહ શાંતિનો ભંગ થવાની શક્યતા વર્તાઈ રહી છે. તેથી આ બાબતે યોગ્ય નિર્ણય કરવા તાપી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
Nagin Gamit, union president, JK paper. અમારે 4 વર્ષનો એગ્રીમેન્ટ હોય છે અને 4/4/2024થી અમે એગ્રીમેન્ટ મૂક્યું છે અને એ એક વર્ષ થવા આવ્યું છતાં પણ કોઈ એક સંતોષકારક વાત થઈ નથી. અને આજે 26મો દાડો છે હડતાલનો, છતાં પણ કોઈ વાજબી રીતે કોઈ વાત થઈ નથી. મેનેજમેન્ટ તરફથી પણ કોઈ અમને એક પહેલ કરવામાં નથી આવી. તો અમે આજે ઉગ્ર માંગણી તરફ આગળ વધીએ એવું અમને લાગી રહેલું છે, કારણ કે ત્યાંના લોકલ લોકો 50% લોકલ છે અને એ લોકલ લોકોની જમીન પણ ગયેલી છે અને અમે વાજબી રીતે માંગણીઓ કરીએ છીએ, છતાં પણ મેનેજમેન્ટ તરફથી કોઈ સંતોષકારક માગણીઓ તરફથી કોઈ મેસેજ નથી મળતા. એના કારણે આગલા દાડાઓમાં અમે ભૂખ હડતાલ પર પણ જઈશું અને ઉગ્ર આંદોલન પણ કરીશું અને અનફેર લેબર પ્રેક્ટિસ ચાલે છે એના વિરોધમાં પણ અમે ઉગ્ર આંદોલન કરવા અમે જઈ રહ્યા છે. તેની જાણ કંપનીને થવી જોઈએ અને મીડિયા મારફતે પણ અમે જાણ કરીએ છીએ કે તમારા મારફતે કંપનીને જાણ થવી જોઈએ કે આવનારા દિવસો એક વધારે ઉગ્ર બને તે પહેલાં એક સમાધાનના રસ્તો પર જઈ અને આ એક એગ્રીમેન્ટનું સમાધાન થઈ જાય તો વધુ સારું એવું અમે જણાવીએ છીએ.
જય ભારત, જય સંવિધાન સાથે જણાવવાનું કે હું સુનિલ સામુદ્રે જેકે પેપર લિમિટેડમાં એક એમ્પ્લોય તરીકે ફરજ બજાવું છું. સાથે સાથે સીપીએમ એમ્પ્લોઈઝ યુનિયનમાં હોદ્દેદાર છું અને હોદ્દેદારના રૂએ અમારે તમામ જે હોદ્દેદાર કે પછી અમારી જે યુનિયન છે એના માધ્યમથી શાસન અને પ્રશાસનને જણાવવા માગું છું કે ગત 31 માર્ચ 2024ના રોજ અમારે જે લાંબા ગાળાના જે સેટલમેન્ટ હોય છે, લાંબા ગાળાના સેટલમેન્ટમાં ઘણી બધી માગણીઓ હોય છે. એમાં અમે 38 જેટલી માંગણીઓ કે 28થી 38 જેટલી માગણીઓ માગી છે. એમાં ખાસ કરીને વેતન વધારો હોય છે, મેડિક્લેમ જેવી સુવિધા હોય છે, મોંઘવારી ભત્તા જેવું હોય છે અને અન્ય પછી કપડાં કે જે કંઈ યુનિફોર્મ કે સેફ્ટી શૂ જેવી 38 જેવી માગણીઓ હોય છે. એમાં પહેલી માગણી વેજ એન્ડ સેલેરી ઇન્ક્રીઝની હોય છે, પણ એમાં બી મેનેજમેન્ટનું જિદ્દી વલણના માધ્યમથી અમારે છેલ્લા એક વર્ષથી બહુ વિનમ્રતા ભાવે ચર્ચા ચાલતી હતી. ઘણા ઘણા પાસાઓની સાથે કે ઘણા ટેકનિકલ મુદ્દાઓ કે લોજિકલી મુદ્દાઓની સાથે અમે લોકો એમની સાથે ચર્ચા કરતા હતા, તો છતાં મેનેજમેન્ટે અમારી એક પણ વાતને ન સાંભળતા એ તેઓના માધ્યમથી અમને કોલ કરવામાં આવ્યો કે ભાઈ, અમે આટલા જ 3500 રૂપિયા જેટલા જ આપી શકીએ, એનાથી વધારે અમે આપી શકીએ નહીં અને એનાથી વધારે તમને જોઈતા હોય તો તમે જે કંઈ બી તમારે સ્ટેપ લેવી હોય, હડતાલ જેવી ચીમકી લેવી હોય તો તમે લઈ શકો છો, એવું મેનેજમેન્ટનું કોલ હતો. અને એમની એ બધી વસ્તુની ધ્યાનમાં રાખીને અને એમના આ જિદ્દી વલણોને ધ્યાનમાં રાખીને અમે ગત 17મી એપ્રિલ થી અહીંયા ધરના પર છે. 17મી માર્ચથી આજ રોજ સુધી એટલે કે 26 દિવસ થયા છે અમારે. તો 26 દિવસમાં કંપની દ્વારા કોઈ પણ પ્રકારનું અમારી સાથે પ્રતિસાદ આપવામાં આવ્યો નથી કે ભાઈ, તમે આવો અને આના પર ચર્ચા કરીએ અને ચર્ચા કરીને વાટાઘાટાની પ્રક્રિયાને આગળ વધાવીએ. મેનેજમેન્ટ દ્વારા એક પણ કોઈ સમાધાનીકરણ વલણ અમારા માધ્યમ એમના માધ્યમથી અમારી પાસે આવ્યું નથી. તો અમે શાસન અને પ્રશાસનના માધ્યમથી અને આપ સૌ બધા મીડિયાના માધ્યમથી અમે મેનેજમેન્ટને તાકીદ કરીએ છીએ કે વિનંતી કરીએ છીએ કે તમે આવનારા દિવસોમાં વહેલી તકે સમાધાનની પ્રક્રિયા હાથ ધરો અને એક શાંતિ અને સુલેહ શાંતિ આપણા વિસ્તારમાં જળવાઈ રહે તે બાબતને ધ્યાનમાં રાખીને કોઈ સારો નિર્ણય, સારું પ્રપોઝલ યુનિયનને આપે, જેથી કરીને યુનિયન એના પર વિચાર કરીને આ જે 800 જેટલા કામદારો હડતાલ પર ઊભા છે કે એમના પરિવાર સાથે બધા એમાં ઇફેક્ટેડ છે, બધાને એનો અસર થઈ છે, તો એ અસરને વહેલી તકે કંઈક ને કંઈક સારો પરિણામ આવે એવી અમે અપેક્ષા રાખીએ છીએ અને આપ સૌના માધ્યમથી શાસન અને પ્રશાસનને જણાવવા માંગીએ છીએ. આજરોજ અમે આવેદનપત્રના માધ્યમથી કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે આ બાબતે. તો આટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન.